હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. તો ફેમિલી, આજે છે પૂનમ, એટલે કે જો કે પૂનમનો ઉપવાસ મમ્મી રહે છે, આપણે પણ આજથી ચાલુ કરીએ છીએ. મેં કીધું તમે રહો છો, જો કે પહેલાં રહેતા હતા, હવે પછી વચ્ચે છૂટી ગઈ હતી, તો મેં કીધું તમે રહો છો તો અમે પણ રહીએ. તમે પૂનમ રહો છો એટલે અમે રહેવાના છીએ.
રહેજો ને, સારું.
મમ્મી એની ઉતાવળમાં, મતલબ તૈયારીમાં ને તૈયારીમાં છે ને અત્યારે જમવાનું બનાવી દીધું વહેલા વહેલા, હે ને પૂનમનું ફરાળ તૈયાર કરી દીધું.
તો બનાવી દેવું પડે ને.
ફેમિલી, ફરાળમાં અહીંયા સૂકી ભાજી બની બી ગઈ અમારા ઘરે. અને વાગ્યા છે કેટલા અત્યારે? જો
10:30.
10:30. ત્યાં અમારા ઘરમાં છે ને ફરાળ રેડી થઈ ગયું. સૂકી ભાજી અહીંયા, પ્લસ મમ્મી ફરાળી રોટલી કે ભાખરી, શું બનાવો છો?
હા, એ રોટલી.
ફરાળી રોટલી બની રહી છે અને બીજું બી કંઈક બનાવ્યું છે. શું બનાવ્યું છે એ સિક્રેટ, એ હમણાં થાળ ધરાવશું ને ફેમિલી અમે, ત્યારે તમને જોવા મળશે. એટલે 10:30 થયા ત્યાં અત્યારે અમારા ઘરમાં બધું થઈ ગયું, બોલો. એટલે ઉતાવળે ઉતાવળે કરવાનું હોય, કારણ કે ઘઉં હજુ બાકી છે ગઈકાલના. આપણે આમ તો એક એક કે દોઢ કટ્ટું જેવું બાકી છે હજુ સુધી સાફ કરવાનું. એટલા માટે ફટાફટ મમ્મીએ જમવાનું બી બનાવી દીધું કે અહીંયાથી જલ્દીથી કામમાંથી આપણે પરવારીએ ને પછી એક કામ, મતલબ ઘઉં સાફ કરવા આપણે બેસી જવાય એટલા માટે. બે બેસી ગયા છે જમવા માટે. લક્ષુભાઈને ખુરશી નાની પડે છે કે મોટી પડે છે? શું પડે છે? ના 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 વાળી નાની પડે છે તોય ભાઈ બેઠા છે. હજુ આપણે છે ને ફેમિલી અહીંયા ડાઇનિંગ ટેબલ તો કરાવી દીધું, પણ એની જે ચેર લાવવાની બાકી છે. નવરા જ નહીં પડતા તો ક્યાંથી હવે મેળ આવે પડે લેવા જવાનું. એ હવે પછી રાખ્યું છે હવે કામ. અને અહીંયા બેન છે ને બહુ જ આગલી થાય છે અમારી શિવબા. અને જો જમવા બેસી ગયા છે હવે બધા જ ફેમિલી, કારણ કે નાની માને જવાનું છે વહેલા વહેલા આજે ઘરે. અહીંયા સ્વીટમાં બનાવ્યો છે શીરો, ખાસ અમારા લક્ષુભાઈ માટે. કા મમ્મી?
હા, ઘનશ્યામ મહારાજ હતું.
અને ઘનશ્યામ મહારાજ, અમારા લક્ષુભાઈ છે ને અમારા ઘનશ્યામ મહારાજ છે, હે ને લક્ષુ? કેમ ખબર છે? શિવ, શિવ ભાઈને શું કહીએ છીએ આપણે? કાલે કહેતા હતા, શું કહીએ છીએ? પુણ્ય. ટકો તો કહીએ જ છીએ, પણ પુણ્ય કહીએ છીએ. કેમ પુણ્ય કહીએ છીએ તને ખબર છે? એવું નથી ભાઈ, એનો જન્મ છે ને, ભાઈનો જન્મ પૂનમના દિવસે થયો હતો, એવું હતું એટલા માટે. અને આજે શું છે? પૂનમ. એટલે અમારો પુણ્ય એ પુણ્ય.
એટલે આજે
ના ના, આજે એનો બર્થડે નથી ભાઈ. પુણ્ય જો ને, હજુ એને બેસતા હરખું નહીં ફાવતું ફેમિલી, તો અહીંયા બેઠો છે.
મારો જન્મ ક્યારે થયો હતો?
નીચે આવતો રહો ભાઈ. તારો જન્મ 7/2 નહીં, 2/7, 2/7.
ના, આ પૂનમે થયો હતો મારો.
ના ના, એ મને નહીં ખબર બેટા,
ક્યાં હતા તમે?
હું નહોતી, હું મારા ઇન્ટર્નશીપમાં હતી.
હું છે ને એક મજબૂત ઓશીકું લઈને આવું.
મજબૂત હશે કોઈ કે ખેલ ચાલુ થઈ ગયા ભાઈ બે ના, અને જમવાનું સાઈડમાં રહી ગયું. કઈ વાંધો નહીં ફેમિલી, એ બધાને રહેવા દો સાઈડમાં, આપણે જવાનું છે બહાર અને ઓલરેડી છે ઉપવાસ.
આ સાઈડમાં
આ સાઈડમાં જ તે તમે મારી જોડે વાત છે.
સાઈડમાં આગે સાઈડમાં નહીં,
ચલો હવે કરી લઈએ આપણે ફરાળ. બેન બા આગળ જવા લો.
સાઈડમાં નહીં, આગે સાઈડમાં નો, સાઈડમાં નો આગો.
હારે જા જા, હાલો હવે, હાલો આપણે ફેમિલી ફરાળ કરી લઈએ. આનું તો ચાલુ ચાલુ જ રહેશે. કેવું નાનું એવું છે ફેમિલી, આમ જો
એથી નાના નાના હોય.
સંતાઈ ગયું ઝાડ પાછળ.
હા, આવડા આવડા હોય. નિયંત્રણ કેટલા હોય. જો આમ બેઠું એક આગળ.
જો જો આગળ એ છે અમારા આકાશમાં તમને વાંદરા બહુ જોવા મળે, જ્યાં જોવો ત્યાં જો કુદાકુદ કરતા જ હોય. એ આવ્યો ધેરુભાઈ આયા છે રમવા માટે. અને ધેરુ, હા હા, એ ધેરુ આમ જો મારે બાને મારે.
એ મારું ઝેરું છે.
એ એ એ એ
ઓ બાપા, એટલે મારા
શિવન મોટું જો. ધેરુ ઉભો રહેજે તું. વાગી ગયા છે હવે 5:15 અને હું ને મમ્મી બેઠા છીએ અત્યારે. જો અમારા આ ભાઈ ક્યારના રાડું નાખે છે ઘઉં સાફ કરવા માટે, કારણ કે કાલના બાકી હતા ને. જો કે મમ્મી તો બપોરના બેઠા હતા, બપોરે હું ગઈ હતી અમારા નાની માને મૂકવા માટે. એ પછી આવીને હવે થોડી વાર રહીને આપણે બેઠા છીએ અત્યારે. કામ છે ને આજે પતાય જ દેવાનું છે કા મમ્મી? કેટલું હવે રહ્યું?
હા મમ્મી,
હા હો, હું તારી મમ્મી નથી, હું તારા બાબા છું. ઓકે.
હું આમને હા મમ્મી
જો કેવી ફરી ગઈ મારી બેટી જબરી. દાલુ આવતો રે, આવતો રે, આવતો રે. ધેરુભાઈ છે ને જો ફેમિલી ચાલવા લાગી ગયા છે. એ એ એ એ એ એ એ એ. અરે જોજે ભાઈ, તું આની અંદર પગ ના મૂકતો, તાળીમાં
થાળીમાં પગ મૂકશે.
લઈ લેજો.
પગ ના મૂકતો. લે હું લઈ લઉં, જા હવે જતો રે.
હાલો ફૂદડી ખાવા.
પેલી શિવબા અને લક્ષુભાઈ અમારા ટ્યુશન ગયા હતા. આજથી ટ્યુશન પણ એમને ચાલુ થઈ ગયું છે અને હવે છે ને બેને હું લઈને આવી છું, જમવાનું બાકી છે તો હવે જમવા બેસીએ છીએ. પણ તો કેવું રહ્યું લક્ષુભાઈ તમારો આજનો ટ્યુશનનો પહેલો દિવસ? કારણ કે લક્ષુભાઈને આજે શિવબા જ્યાં ટ્યુશન જાય છે ને ત્યાં મોકલવાનો છે, હે ને હવેથી.
હા,
તો કેવું રહ્યું ભાઈ આજનો દિવસ તમારો, કેવો રહ્યો?
મારો ખાલી એક નો સ્પેલિંગ હતો ત્યાં, પછી છે ને બીજા બધા સાચા પડ્યા.
વેરી ગુડ, સરસ. લ્યો, પણ એ હવે ખોટો ના પડવો જોઈએ હો ભાઈ, એ તું ભૂલી ગયો હશે વેકેશનમાં એટલે, હે ને? બાકી 98% એમ નામ ના આવે તમારા. અને શિવબા તમારું કેવું રહ્યું આજે વેકેશન પછી પહેલો દિવસ?
સારું રહ્યું.
સારું રહ્યું? બહુ સરસ. લ્યો જો આઈને તરત બેસી ગયા છે બે જમવા માટે.
પાવભાજી ખાવા.
જમી લો ત્યારે, હાલો.
ફેમિલીને શું કહેવાનું છે? શું કરવાનું?
લાઈક સબસ્ક્રાઇબ કરતા જજો.
ફેમિલી, કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ જરા કહેતા જજો અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે ફરીથી આપણે નવા એક વ્લોગ સાથે ફેમિલી આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.